બસમાં એ લોકો એના જે મેઈન બે છે રાહુલભાઈ અને અરવિંદભાઈ એ બંને ફરાર થઈ ગયા છે અને આ બધું એના કારણે થયું છે એમાં છ બકરાની બલી ચડાવવામાં આવેલ છે અને નવ જીવોને બચાવેલ છે જીવદયા ટ્રસ્ટે અમે લોકોને એટલી જ અપીલ કરી છે કે આ અંધશ્રદ્ધા ના રાખો અને દરેક જીવને બચાવો એવી મારી નમ્ર અપીલ છે બધાને વિનંતી છે કે જીવ આ પતિ શ્રદ્ધા રાખવામાં આવી બલિ ચડાવવાની બલિ ચડાવવાનું ચડાવવામાં એ લોકોના કેવા પ્રમાણે એવું હતું કે એ લોકોના કોઈ છોકરા બીમાર હોય એના માટે થઈને એ લોકો બલિ ચડાવતા હતા પણ એવું હોવું ન જોઈએ આ એક ચટની અંધશ્રદ્ધા છે આ ઘટના વિશે શું કહેશો રાજકોટમાં ગ્રીન લેન્ડ પાસે માત્ર ને માત્ર માનતાના નામે રોગ મટી જવાના માટે છ બોકડાની બલી ચડાવી દેવામાં આવી છે કુલ પંદર બોકડા હતા આજે પણ એકવીસમી સદીમાં આ પશુ પક્ષીની નિર્દોષ પશુની હત્યા કરવામાં આવે છે એને વિજ્ઞાન જાતા કડક શબ્દોમાં આલોચના સાથે વખોડે છે આ પ્રથા તાત્કાલિક હશે કે રાજ્ય કેન્દ્ર સરકારે કડક કાયદો બનાવી અને બંધ કરવાની તાતી જરૂરિયાત છે જામીન ન મળે તે પ્રકારનો ધારો બનાવવાની જરૂર છે વિજ્ઞાન જાતા માગણી કરે છે કે માત્ર ને માત્ર મનોરંજન ખાતર કે મિજબાની ખાતર કે માનતાના નામે પરંપરાના નામે આ ગેરમાન્યતા પ્રવર્ત છે તે બંધ થવી જોઈએ આજે છ બોકડા છે એની હત્યા કરવામાં આવી છે માત્ર રોગ મટી જવાના કારણે આવી ક્રૂર માન્યતા છે એને તિલાંજલિ આપવાની આપણે સાથે મળીને સૌ પ્રયત્ન કરીએ અને આજે જે પશુ બલી ચડવામાં આવી છે અને છ નિર્દોષ પશુની હત્યા કરવામાં આવી એને વિજ્ઞાન જાતા આ પ્રથા ચાલુ રાખનારને શબ્દ શબ્દોમાં વખોડે છે અને કડકમાં કડક સજા થાય તેવી માગણી કરે છે વિજ્ઞાન જાતા જીવરક્ષા ફાઉન્ડેશનને પણ અભિનંદન આપે છે કે તેમને સાહસ કરી અને અટકાવવાનો પ્રયત્ન કરેલ છે અને ગુનો દાખલ થવાની પ્રક્રિયા ચાલુ છે પંચનામું ચાલુ છે અને આ બધી પ્રક્રિયાની અંદર જન આંદોલન એટલે લોકો સ્વયંભૂ જોડાય અને ગામડે ગામડે યુવા મિત્રો જાગૃત થાય અને અટકાવવા માટે પ્રયત્ન કરે તેની તાતી જરૂરિયાત છે ભાઈ બે મહિનામાં બીજી ઘટના શું અટકાવવા માટે શું પ્રયત્ન કરવા જોઈએ એક તો તમે આપણે અટકાવવા માટે સરકાર રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર કડકમાં કડક કાયદો બને અને દરેક પોલીસ સ્ટેશનની અંદર આવી જીવવંસા અટકાવે તે માટે જે કલમો લાગુ છે પશુધારણ એમ ઓગણીસો બોતેર એની નવા સુધારા અંગે લાગી છે તેનો અમલ કરી અને આવી પ્રથા ચાલુ રાખનાર સામે કડકમાં કડક જામીનલાયક ગુનો ન બને આવી બધી જો કરે અને લોકો પણ જાગૃત થઈ અને અટકાવવા માટે સામૂહિક ગામડે ગામડે પ્રયત્ન કરવામાં આવે તો જરૂર અંકુશ આવે તેવું જાથા માને છે બોકળાની મોટી કિંમત આપણે માનતાના નામે જયારે પશુ બલી કરતા હોય છે જે આ પશુધન વેચનારા છે તેની કે બે હજારથી થી માંડીને પચાસ હજાર વીસ હજાર જેવી રકમ પડાવે છે અને આ નિર્દોષ પશુ છે માત્ર માનતાના નામે અને મિજબાની ના નામે આ પશુ બલી થાય છે તે અટકાવી તાતી જરૂરિયાત છે